વિસ્તારથી તો Chhota Udepur માં બની રહેલ એક નાનો પુલ પ્રજા માટે મોટી મુસીબત સાબિત થઈ રહ્યો છે. તંત્રની દિશાવિહીન કામગીરીના કારણે પુલના ડાયવર્ઝન પર કીચડનું જાણે સામ્રાજ્ય છવાઈ ગયું છે, જેનાથી વાહન ચાલકો અને વિદ્યાર્થીઓને પારાવાર હાલાકી ભોગવવી પડી રહી છે. અકસ્માતના ભયને જોતા લોકો પંદર કિલોમીટરનો ફેરો લગાવવા માટે મજબૂર બન્યા છે.
Chhota Udepur જિલ્લામાં ચોમાસાનું હજુ તો આગમન જ થયું છે ત્યાં પ્રજાની કસોટી શરૂ થઈ ગઈ છે. નસવાડી અને બોડેલી તાલુકાને જોડતું મુખ્ય રસ્તો તંત્રની કામગીરીની પોલ ખોલી રહ્યો છે. આ રસ્તો નસવાડીના કાળીડોળી ગામ પાસે તંત્રની ધીમી અને બેદરકાર કામગીરીનો જીવંત નમૂનો બની ગયો છે. સિત્તેર લાખના ખર્ચે રસ્તાનું કામ થઈ રહ્યું છે, પરંતુ આખી કામગીરી દિશાવિહીન છે.
અત્યારે એટલું બધું ધીમું કામ ચાલે છે. આ લોકોએ ડાયવર્ઝન પણ વગર નારાનો આપ્યો છે. વાહન ચાલે તોય પડી જવાય સાહેબ. અત્યારે સ્લીપ જ બાઇક વાગે, ચાલવાની હાલત નહીં તો પછી બાઇક તો તમે ભૂલી જ જાઓ. ફોર વ્હીલ ના જાય, તમારે બાઇક ના છરકાય, બાઇક છરકાય. આ લોકોએ નાળાની ઉપર મોટા મોટા પથરા નાખી દીધા છે. જો હું પોતે રેગ્યુલર અપડાઉન કરું છું, હું સવારમાં આવું છું, રાત્રે અહીંયાથી નવ વાગે બોડેલી જઉં છું. હવે રાત્રે મારે અહીંયાથી જવું હોય ને તો નકરા પથરા જ દેખાય છે.
પંચાયત માર્ગ અને મકાન વિભાગે છ મહિના પહેલા કાળી ડોળી ગામ પાસેના સ્મશાન નજીક આવેલા કોતર પર સ્લેબ ડ્રેઇન બનાવવાની કામગીરી શરૂ કરી હતી. જ્યારે કોઈ પુલ બને ત્યારે ડાયવર્ઝન આપવું અનિવાર્ય છે, પરંતુ અહીં કાચું ડાયવર્ઝન બનાવી દેવાયું છે. હવે વરસાદ પડ્યો છે ત્યારે આ ડાયવર્ઝન કાદવ કિચડથી ભરાઈ ગયું છે.
કાયમ આવો અઘરું પડે અમને. શું કરવાનું અમારે આવે અહીંથી? ના, ડાયજન તો તમે જો, ડાયજન આવું કરવાનું. આપણે નારું થાય છે તે નહીં કામ ચાલતો વહેલું, તો આપણે રોડ નહીં હરખો કરવાનો. મુશ્કેલી અમારે આપણે બધે બધે જ જવાનું. અમારે કોસિંદ્રા બોલી બધે આપણે અમારે બધે જવાનું. તો કઈ જવાનું? બીજે બીજે કઈ જવાનું?
સેંકડો વાહનો જે આ મુખ્ય માર્ગ પરથી પસાર થાય છે તે કિચડમાં ફસાઈ રહ્યા છે. મોટા ભાગના લોકો આ રસ્તાથી જતા ડરી રહ્યા છે. અહીં વાહનો સ્લીપ થઈ જવાનો ભય છે. વરસાદના જોખમને ધ્યાને લીધા વગર કામ થયું છે, જેના કારણે કાળીડોળી ગામના લોકોને બોડેલી અને કોસિંદ્રા જવા માટે પંદર કિલોમીટરનો વધારાનો ધક્કો પડી રહ્યો છે. સૌથી વધુ ગામના લોકો અને ખાસ કરી અભ્યાસ માટે કોસિંદ્રા જતા બાળકોને ભયંકર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
કામ છે જે ગોકળ ગાયની ગતિએ ચાલી રહ્યું છે અને અહીંયા જે આ કાચું ડાયવર્ઝન આપેલું છે તે પણ સરકારશ્રીના નિયમ મુજબ થયું નથી અને આ ડાયવર્ઝન અત્યારે બિલકુલ રસ્તો બંધ થઈ ગયો છે. અત્યારે અહીંયાથી શાળા બાળકોને શાળાએ જવું હોય તો પણ આ એકમાત્ર રસ્તો છે, તો બાળકો શાળાએ જઈ નથી શકતા, એટલે એમનું ભણતર બગડી રહ્યું છે. અને અમારા ગામથી અમારા ગામમાં કોઈ મેડિકલ સુવિધા નથી, તો અમારે મેડિકલ સુવિધા માટે બી ક્યાંક જવું હોય, કોસિંદ્રા છે તો એ પણ ઘણું દૂર થાય છે. તો આ એક માત્ર નાડું છે, તો ઇમરજન્સીમાં અમારે કેવી રીતે એમ્બ્યુલન્સ લાવવી, ગાડીઓ છરકાવી એ પણ તકલીફ છે.
જો થોડો પણ વધુ વરસાદ પડે તો આ રસ્તો સંપૂર્ણપણે બંધ થઈ જશે. ગ્રામજનોએ આ અંગે અધિકારીઓને રજૂઆત કરી, પરંતુ અધિકારીઓ જાણી જોઈ અને આ સમસ્યા સાંભળવા તૈયાર ન હોય તેમ લાગી રહ્યું છે. તેમની નિષ્ક્રિયતાએ પ્રજામાં રોષ વધાર્યો છે. શું સિત્તેર લાખનો ખર્ચ કરતી વખતે ચોમાસું આવશે એવું વિચારવું એન્જિનિયરો અને અધિકારીઓની ફરજમાં નહોતું આવતું? તે મોટો સવાલ છે.
ત્યાં જે ડાયવર્ઝન ચોમાસા પહેલાં પાક્કું બનાવી દેવું જોઈતું હતું અને સામેના રોડને પાકો રસ્તો બનાવીને જોઈન્ટ કરી દેવાનું હતું. સરકાર ડાયવર્ઝન બનાવવા માટે નાણાં પણ એસ્ટિમેટમાં જોગવાઈ કરે છે, ત્યારે અધિકારીઓ કાળજી લેતા નથી અને ગ્રામજનો હાલ મુશ્કેલી વેઠી રહ્યા છે. જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે તે ડાયવર્ઝન ઉપર પગપાળા ચાલી શકાય તેવી સ્થિતિ નથી. વાહન ચાલકો નીકળે છે ત્યારે પડી જવાની ભીતિ રહે છે. આ ડાયવર્ઝન જો વધુ પાણી આવે તો સંપૂર્ણપણે બંધ થઈ જાય તેવી સ્થિતિ છે. ત્યારે અહીંયા સવાલ ઊભા થાય છે કે અધિકારીઓ કામોની વિઝિટ નથી કરતા અને નિરીક્ષણ નથી કરતા, તેનો આ વરવો નમૂનો છે. હાલ તો ગ્રામજનો સૂત્રોચ્ચાર કરી અને ડાયવર્ઝન સારું બનાવવા માટે માંગ કરી રહ્યા છે. Rafiq Daniwala, G S T V, Chhota Udepur.